હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો તમામ મિત્રોને સધીમા tourism બ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. આજે મિત્રો આપે તમને મહાદેવના દર્શન કરાવીશું અને આજુબાજુનું લોકેશન બતાવીશું. અને જે મિત્રો મારો નવો વિડીયો જોઈ રહ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર Mahadev લખજો મિત્રો. અને જે મિત્રો સપોર્ટ કરે છે એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને તમારે આવા વિડીયો જોવા હોય ધાર્મિક મંદિરોના તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, હવે મહાદેવના દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું અને આજુબાજુનું લોકેશન પણ બતાવીશું પૂરેપૂરું. તો નંદી મહારાજ છે ને સામને બિરાજમાન Mahadev મંદિર છે. તો મિત્રો અવશ્ય દર્શન કરાવીશ, દર્શન કરજો અને તમામ ભક્તોને મનોકામના Mahadev પૂરી કરે એવી પ્રાર્થના હું કરું. તો ચલો મિત્રો, વિડીયો પૂરો જોઈએ અને જે મિત્રો મારી ચેનલ જોઈ રહ્યા છે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો. તો હર હર Mahadev શિવલિંગના દર્શન કરીએ અને પૂરું લોકેશન બતાવીશું મિત્રો, વિડીયો પૂરો જોજો. તો જય હર હર Mahadev.
કેટલી મિનિટનો વીડિયો?